નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક વખત ગુજરાતી ટીપ ચેનલની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી સાહિત્ય ધોરણ પાંચ દસ પાઠ્યપુસ્તક આધારિત આ સિરીઝની અંદર આપણે ભાગ પાંચ જોઈ રહ્યા છીએ. તો જે મિત્રો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેને ખાસ જણાવવાનું કે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈ પણ વિડીયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. તથા વિડીયો પસંદ લાગે તો એક લાઈક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. તો ચાલો જોઈએ તો વલ્લભભાઈનું ચરિત્ર લેખન અખંડ ભારતના શિલ્પીના લેખક કોણ છે? તો વલ્લભભાઈનું ચરિત્ર લેખન અખંડ ભારતના શિલ્પીના લેખક છે ડોક્ટર રાઘવજી માઘડ. ત્યાર પછી જોઈએ તો ઝાલર, અમરફળ, કૂક, જળતીર્થ, લોકવાણી આ બધા જાણીતા પુસ્તકોના લેખક કોણ છે? તો આ બધા પુસ્તક છે એ પણ ડોક્ટર રાઘવજી માઘડે લખેલા છે. ત્યાર પછી જોઈએ તો શિક્ષણ વિષયક જાણીતા પુસ્તકો મારી શિક્ષણ ગાથા અને વર્ગ એ જ સ્વર્ગના લેખક કોણ છે? તો આ બંને પુસ્તકો પણ ડોક્ટર રાઘવજી માઘડે લખેલા છે. ત્યાર પછી જોઈએ તો હરિવંશરાય બચ્ચને વલ્લભભાઈને શેની ઉપમા આપી હતી? તો હરિવંશરાય બચ્ચને વલ્લભભાઈને હિન્દ કી નીડર જબાન ઉપમા આપી હતી. ત્યાર પછી જોઈએ તો સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવ રે આ નાટકના લેખક કોણ છે? તો આ નાટકના લેખક છે પ્રેમાનંદ. ત્યાર પછી જોઈએ તો પ્રેમાનંદ ક્યાંના વતની હતા? તો પ્રેમાનંદ વડોદરાના વતની હતા. ત્યાર પછી જોઈએ તો ઓખા હરણ, ચંદ્રહાસ આખ્યાન, અભિમન્યુ આખ્યાન, સુદામા ચરિત્ર, દશક સ્કંદના લેખક કોણ છે? તો આ બધાના લેખક છે પણ પ્રેમાનંદ. ત્યાર પછી જોઈએ તો કુંવરબાઈનું મામેરું કૃતિના લેખક કોણ છે? તો કુંવરબાઈનું મામેરું આ કૃતિના લેખક છે પ્રેમાનંદ. ત્યાર પછી જોઈએ તો સંસ્કારની શ્રીમંતાઈ આ લેખ આના લેખક કોણ છે? તો સંસ્કારની શ્રીમંતાઈના લેખક છે કુંદનિકા કાપડિયા. તો કુંદનિકા કાપડિયાનો જન્મ ક્યાં થયો હતો? તો કુંદનિકા કાપડિયાનો જન્મ લીંબડી મુકામે થયો હતો. ત્યાર પછી જોઈએ તો પ્રેમના આંસુ અને કાગળની હોડી વાર્તા સંગ્રહોના લેખક કોણ છે? તો પ્રેમના આંસુ અને કાગળની હોડી વાર્તા સંગ્રહોના લેખક છે પણ કુંદનિકા કાપડિયા. ત્યાર પછી જોઈએ તો સાત પગલા નવલકથાના લેખક કોણ છે? તો સાત પગલા નવલકથાના લેખક છે કુંદનિકા કાપડિયા. ત્યાર પછી જોઈએ તો પરમ સમીપે પ્રાર્થના સંગ્રહના લેખક કોણ છે? તો પરમ સમીપે પ્રાર્થના સંગ્રહ પણ કુંદનિકા કાપડિયાએ લખેલા છે. ત્યાર પછી જોઈએ તો ઈશ્વર પેટલીકરનું મૂળ નામ શું હતું? તો ઈશ્વર પેટલીકરનું મૂળ નામ હતું ઈશ્વરભાઈ મોતીલાલ પેટલી. ત્યાર પછી જોઈએ તો ભવસાર અને મારી હૈયા સગડીના જે આ નવલકથા છે તેના લેખક કોણ છે? તો ભવસાગર અને મારી હૈયા સગડી નવલકથાના લેખક છે ઈશ્વર પેટલીકર. ત્યાર પછી જોઈએ તો લોહીની સગાઈ વાર્તાના લેખક કોણ છે? તો લોહીની સગાઈ વાર્તાના લેખક છે ઈશ્વર પેટલીકર. ત્યાર પછી જોઈએ તો માટી વટો, ભૂંસાતા ગ્રામ ચરિત્રો, હેલી અને અંજળ જેવા પુસ્તકોના લેખક કોણ છે? તો આ બધા પુસ્તકોના લેખક છે મણિલાલ પટેલ. ત્યાર પછી જોઈએ તો કમાડે ચિતરિયા મેં આ ગીત કોનું છે? તો કમાડે ચિતરિયા મેં આ ગીતના કવિ છે તુષાર શુક્લ. ત્યાર પછી જોઈએ તો તારી હથેળી પૂછીને થાય નહીં પ્રેમ અને મારો વરસાદ આ કાવ્ય સંગ્રહોના લેખક કોણ છે? તો તારી હથેળી, પૂછીને ન થાય પ્રેમ અને મારો વરસાદ જેવા કાવ્ય સંગ્રહોના લેખક છે તુષાર શુક્લ. ત્યાર પછી જોઈએ તો સંતોના અનુજ અને કુળ કથાઓ આ કૃતિના રચનાકાર કોણ છે? તો સંતોના અનુજ અને કુળ કથાઓ આ કૃતિના રચનાકાર છે સ્વામી આનંદ. ત્યાર પછી જોઈએ તો નગરોળ અને નવલા દર્શનના લેખક કોણ છે? તો નગરોળ અને નવલા દર્શનના લેખક છે સ્વામી આનંદ. ત્યાર પછી જોઈએ તો વ્યાજનો વારસ નવલકથાના લેખક કોણ છે? તો આ નવલકથાના લેખક છે ચુનીલાલ મેડિયા. ત્યાર પછી જોઈએ તો ધૂધવાતા પૂર, અંતસ્ત્રોત અને શરણાઈના સુર વાર્તા સંગ્રહોના લેખક કોણ છે? તો આ બધી જ વાર્તા સંગ્રહોના લેખક છે ચુનીલાલ મેડિયા. ત્યાર પછી જોઈએ તો રંગદા શૂન્યશેષ અને રામલો રોબિન હુડ આ નાટક સંગ્રહોના લેખક કોણ છે? તો રંગદા, શૂન્યશેષ, રામલો રોબિનહુડ આ નાટક સંગ્રહોના લેખક પણ ચુનીલાલ મેડિયા છે. ત્યાર પછી જોઈએ તો હેજી તારા આંગણિયા પૂછીને કોઈ આવે રે આવકારો મીઠો આપજે આ ભજન કોનું છે? તો આ ભજન છે દુલાભૈયા કાગનું. ત્યાર પછી જોઈએ તો કવિ દુલાભૈયા કાગ ક્યાંના વતની હતા? તો કવિ દુલાભૈયા કાગ અમરેલી જિલ્લાના મજદાદર ગામના વતની હતા. ત્યાર પછી જોઈએ તો ભગત બાપુ તરીકે કોણ ઓળખાય છે? તો ગુજરાતી સાહિત્યની અંદર ભગત બાપુ તરીકે દુલાભૈયા કાગ છે એ ઓળખાય છે. ત્યાર પછી જોઈએ તો કવિ દુલાભૈયા કાગનો પ્રસિદ્ધ સંગ્રહ કયો છે? તો કવિ દુલાભૈયા કાગનો પ્રસિદ્ધ સંગ્રહ છે કાગવાણી. ત્યાર પછી જોઈએ તો સોનેટ ઘડતરના કવિ કોણ છે? તો ઘડતરના કવિ સોનેટ છે તેના કવિ છે પ્રતાપસિંહ રાઠોડ. ત્યાર પછી જોઈએ તો વિરલ ત્યાગના લેખક કોણ છે? તો વિરલ ત્યાગના લેખક છે ડોક્ટર ગંભીરસિંહ ગોહિલ. ત્યાર પછી જોઈએ તો નર્મગદ્ય અને અક્ષરલોકનું સંપાદન કોને કર્યું છે? તો નર્મગદ્ય અને અક્ષરલોકનું સંપાદક ડોક્ટર ગંભીરસિંહ ગોહિલે કર્યું છે. ત્યાર પછી જોઈએ તો ખિસકોલી તો ખિસકોલી અને પંખીડું ઉડી ઉડી જાય આ બાળ વાર્તા સંગ્રહોના લેખક કોણ છે? તો ખિસકોલી તો ખિસકોલી અને પંખીડું ઉડી ઉડી જાય આ બાળ વાર્તા સંગ્રહોના લેખક છે ડોક્ટર ગંભીરસિંહ ગોહિલ. ત્યાર પછી જોઈએ તો ચાલો મળવા જઈએ નિબંધના લેખક કોણ છે? તો ચાલો મળવા જઈએ નિબંધના લેખક છે વિનોદિની નીલકંઠ. ત્યાર પછી જોઈએ તો આરસની ભીતરમાં તથા રસદ્વાર આ કૃતિ કોની છે? તો આરસની ભીતરમાં અને રસદ્વાર કૃતિના લેખક છે વિનોદિની નીલકંઠ. ત્યાર પછી જોઈએ તો સંતો અમે રે વહવારિયા રામ નામના આ પદના લેખક કોણ છે? તો આ પદ છે નરસિંહ મહેતાનું છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાતી સાહિત્યના આદિ કવિ તરીકે કોણ ઓળખાય છે? તો ગુજરાતી સાહિત્યના આદિ કવિ તરીકે નરસિંહ મહેતા છે ઓળખાય છે. ત્યાર પછી જોઈએ તો શ્યામળ શાહનો વિવાહ કાવ્ય સંગ્રહો કોના છે? તો શ્યામળ શાહનો વિવાહ આ કાવ્ય સંગ્રહો છે નરસિંહ મહેતાના છે. ત્યાર પછી જોઈએ તો હાર, હુંડી, મામેરું અને શ્રાદ્ધ આ કાવ્ય રચનાના કવિ કોણ છે? તો હાર, હુંડી, મામેરું અને શ્રાદ્ધ આ કાવ્ય રચનાના કવિ છે નરસિંહ મહેતા. ત્યાર પછી જોઈએ તો આવો વજ્ર નારી પદ કોનું છે? તો આવો વજ્ર નારી પદ છે દયારામનું છે. ત્યાર પછી જોઈએ તો દયારામ ક્યાંના વતની હતા? તો દયારામ ચાણોદના વતની હતા. ત્યાર પછી જોઈએ તો દયારામની ગરબીઓ કયા ગ્રંથમાં સંગ્રહેલી છે? તો દયારામની ગરબીઓ દયારામ રસસુધામાં સંગ્રહેલી છે. ત્યાર પછી જોઈએ તો અજામિલાખ્યાન કોનું છે? તો અજામિલાખ્યાન દયારામનું છે. ત્યાર પછી જોઈએ તો ગોવર્ધન ગિરધારણ ના લેખક કોણ છે? તો ગોવર્ધન ગિરધારણના લેખક છે પ્રેમાનંદ. ત્યાર પછી જોઈએ તો ગુજરાતી સાહિત્યમાં કવિ શિરોમણી તરીકે કોણ ઓળખાય છે? તો ગુજરાતી સાહિત્યની અંદર કવિ શિરોમણી તરીકે છે કવિ પ્રેમાનંદ છે ઓળખાય છે. ત્યાર પછી જોઈએ તો પ્રેમાનંદ ક્યાંના વતની હતા? તો પ્રેમાનંદ વડોદરાના વતની હતા. ત્યાર પછી જોઈએ તો દાણલીલા અને વિવેક વણઝારો આ કૃતિ કોની છે? તો દાણલીલા અને વિવેક વણઝારો કૃતિ છે એ પ્રેમાનંદની છે. ત્યાર પછી જોઈએ તો સફળ યાત્રાના લેખક કોણ છે? તો સફળ યાત્રાના લેખક છે પૂજાલાલ. ત્યાર પછી જોઈએ તો ન હું જાજુ માંગુ આ ઉર્મી કાવ્ય કોનું છે? તો ન હું જાજુ માગું આ ઉર્મી કાવ્ય છે સુંદરજી બેટાઈનું છે. ત્યાર પછી જોઈએ તો સુંદરજી ગોકળદાસ બેટાઈનું જન્મસ્થળ કયું છે? તો સુંદરજી ગોકળદાસ બેટાઈનું જન્મ સ્થળ છે દેવભૂમિ દ્વારકા જિલ્લાનું બેટ દ્વારકા. ત્યાર પછી જોઈએ તો અપાય મુજથી ગયું આ ઉર્મિના લેખક કોણ છે? તો અપાય મુજથી ગયું આ ઉર્મિના લેખક છે મનસુખલાલ ઝવેરી. ત્યાર પછી જોઈએ તો વિસ્તાર જગ વિસ્તારે આ ઉર્મી ગીતના લેખક કોણ છે? તો વિશાળ જગ વિસ્તારે આ ઉર્મી ગીતના લેખક છે ઉમાશંકર જોશી. તો દોસ્તો, આ હતા ગુજરાતી સાહિત્યની સિરીઝના જે ધોરણ પાંચ થી દસ પાઠ્ય પુસ્તક આધારિત આ સિરીઝ છે તેનો ભાગ આપણે પાંચ જોયો. તો ભાગ છ જોવા માટે પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા તથા તમારા મિત્રોને પણ કહો કે આ ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરે તથા વિડીયો પસંદ લાગે તો એક લાઈક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. ખૂબ ખૂબ આભાર.
સબસ્ક્રાઈબ કરો Gujarati tip YouTube channel અને સાથે બેલ આઇકન દબાવી ઓકે કરો.